તો હાલો મિત્રો, કેમ છો બધા? Welcome to my new video. આપણે જો આ ઝાડવું છે ને, આંબલી મોટી જબરી છે મિત્રો, એની ઉપર આપણે કરવાનું છે ટેન્ટ નાખવાનું છે એની અંદર, અને આપણે ટ્રી હાઉસ બનાવવાનું છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં બહુ મજા આવવાની છે. જો ફાઇનલી મિત્રો આપણે બધો સામાન ઉપર ચડાવી દીધો છે. જુઓ તમે, આ ટેન્ટ છે અને આ મોટું કમાડ છે જે આપણે લેવલ લેવા માટે આમ આધાર રાખવા માટે જોઈએ તો આપણે હુવા માટે. અને જો આ લાકડા છે બધાય, આ બાંધવા માટે સાડી છે. તો વિડીયો મિત્રો ફાઇનલી છે ને મેં ઘણું કામ કરી નાખ્યું છે કે જુઓ તમે, આ પેલા છે ને બે સાઈડથી ના ટેન્ટ અડધું ફરધું કામ કરી નાખ્યું છે. હવે ખાલી ટેન્ટ મારવાનું જ રહ્યું છે. તો જોજો મિત્રો, આ સાઈડથી છે ને મેં જો અહીંયા અહીં થાંભલી જુઓ તમે, આ થાંભલી મેં બાંધી દીધી છે. જો અહીંથી તો સામેની સાઈડ જુઓ મિત્રો આવી રીતે. પછી છે ને આ સાઈડથી જુઓ તમે તો આવી રીતે અહીંયા તો કાંઈ નથી બાંધ્યું, કેમ કે જો અહીંયા કમ્પ્લીટલી લાગ થઈ જાય છે, અહીંયા આની હારે લાગ થઈ જાય છે. અને જો અહીંથી આની હારે ફસાઈ દીધું છે મિત્રો. તો યાર મહેનત યાર કસમથી યાર બહુ લાગે છે યાર. વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલને થોડીક સબસ્ક્રાઈબ કરી નાખજો જરાક, કે બહુ મહેનત લાગે છે. અને હાલો હવે છે ને મિત્રો, હવે હું ટેન્ટને બિછાવી દઉં આના ઉપર. ફાઇનલી લુક આપણે જોવાનો બાકી છે મિત્રો. તો હા, તો જો મિત્રો ટેન્ટને છે ને મેં ખોલી નાખ્યું છે અને આ જો અહીંના સરિયા છે બધા એના. તો હે ને હાલો હવે આપણે બિછાવીને કમ્પ્લીટલી કરીને આપણે હવે ફાઇનલી મિત્રો આપણું ટેન્ટ તૈયાર થઈ ગયું છે.
આપણું જોઈ જાઓ મિત્રો, આ ટ્રી હાઉસ છે. જો મિત્રો, આ કેવી મસ્ત આંબલી છે અને આંબલીમાં આપણે મસ્તનું ટ્રી હાઉસ બનાવ્યું છે. પણ ટેન્ટ નાખીને ટ્રી હાઉસ મસ્ત બનાવી નાખ્યું. જો મિત્રો, તમને આખું આવી રીતે છે કંઈક અને અંદરથી આવી રીતે દેખાય છે. જો મિત્રો, આ હવાબારી છે. જોઈ જો યાર મિત્રો, મસ્ત છે યાર. હાલો, હું તમને હે ને ટેન્ટ અંદર જઈને દેખાડું કેવી પોઝિશન છે, શું વસ્તુ છે. જો મિત્રો, સુપર યાર મિત્રો, આપ દેખ સકતે હો યાર. મિત્રો જો યાર, બહુ મસ્ત છે યાર. તો આ જોઈ જો, આવી રીતે કંઈક અંદરથી બતાવી છે મિત્રો. જો, અને આપણે છે ને લાંબા થઈને સૂવું હોય ને તો આવી રીતે આપણે કોઈ પણ શકીએ છીએ મિત્રો, જોઈ જો. અને જો આવી રીતે કંઈક છે મિત્રો. તો અને જો મિત્રો, અંદરથી છે ને કંઈક આવી રીતે બતાવે છે આપણું. જો યાર, તો સારું, હાલો મિત્રો, હવે મળશું આગલા વિડીયોમાં. ત્યાર સુધી જય ભારત, જય જવાન, જય કિસાન.